જય શ્રી કૃષ્ણ પ્રિય દર્શક મિત્રો, મારી આ યુટ્યુબ ચેનલ Shree Hari Bhakti Rasમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે એકાદશીના દિવસે જે ઉપાયો કરવાના છે તેના વિશે શ્રવણ કરીશું. જ્યેષ્ઠ માસના કૃષ્ણ પક્ષની એકાદશી તિથિ યોગિની એકાદશી તરીકે ઓળખાય છે. શાસ્ત્રોમાં વર્ષની ચોવીસ એકાદશીઓનું અલગ અલગ મહત્ત્વ સમજાવવામાં આવ્યું છે. યોગિની એકાદશી વિશે એવું કહેવામાં આવે છે કે આ એકાદશી વ્યક્તિના તમામ પાપોનો નાશ કરે છે. આ એકાદશીનું યોગ્ય વ્રત રાખવાથી વ્યક્તિ પૃથ્વીલોકના તમામ સુખો ભોગવે છે અને મૃત્યુ પછી પરલોકમાં પણ મુક્તિ પ્રાપ્ત કરે છે. જો તમે યોગિની એકાદશીનું વ્રત ન રાખી શકો તો ભગવાન શ્રી નારાયણની વિધિવત પૂજા કરો અને ઓછામાં ઓછી યોગિની એકાદશીની વ્રતકથા વાંચો અથવા શ્રવણ કરો. કહેવાય છે કે આ એકાદશીના ઉપવાસની કથા વાંચવાથી કે શ્રવણ કરવાથી અઠ્યાસી હજાર બ્રાહ્મણોને ભોજન કરાવવાનું પુણ્ય પ્રાપ્ત થાય છે અને અંતે ભગવાન શ્રી હરિના ધામમાં સ્થાન પ્રાપ્ત થાય છે. જો તમે તમારા જીવનમાં મુસીબતોનો સામનો કરી રહ્યા છો, રોગ અને બીમારીથી પીડાવ છો, તમારા ઘરમાં લક્ષ્મી માતા સ્થાયી રૂપે નિવાસ કરતા નથી, તમને કરજમાંથી મુક્તિ મળતી નથી અને સંકટોનો સામનો કરવો પડે છે, તો એકાદશીના દિવસે ઘણા ઉપાયો છે તે કરવાથી તમને બધી મુસીબતોમાંથી, કરજમાંથી મુક્તિ મળશે તથા માતા લક્ષ્મી હંમેશા માટે તમારા ઘરમાં નિવાસ કરશે. હવે આપણે એકાદશીના દિવસે જે ઉપાયો કરવાના છે તેના વિશે શ્રવણ કરીશું. જે દંપતીને ધનની કામના એટલે કે ધનની ઈચ્છા છે તેવા વ્યક્તિએ યોગિની એકાદશીના દિવસે ભગવાન શ્રી લક્ષ્મીનારાયણની એક સાથે ઉપાસના પૂજા કરવી જોઈએ. સવિશેષ તેમને કેસર મિશ્રિત જળનો અભિષેક કરવો જોઈએ. માન્યતા અનુસાર કેસર મિશ્રિત જળથી અભિષેક કરવાથી ભગવાન શ્રી લક્ષ્મીનારાયણ પ્રસન્ન થાય છે અને ભક્તને આર્થિક સમૃદ્ધિ પ્રદાન કરે છે.
જો તમારા ઘરમાં માતા લક્ષ્મી હંમેશા નિવાસ ન કરતા હોય અને તમને હંમેશા પૈસાની તંગી રહેતી હોય, ઘણીવાર એવું બને છે કે વ્યક્તિને કમાણી તો ખૂબ થતી હોય છે, પરંતુ ઘરમાં ધન ટકતું જ નથી હોતું, એટલે કે અનેક ઉપાય કરવા છતાં બચત બિલકુલ પણ થઈ શકતી નથી. આવા સંજોગોમાં યોગીની એકાદશીએ એક વિશેષ ઉપાય અજમાવી શકાય છે. આ દિવસે શુભ મુહૂર્તમાં પૂજા સ્થળે અગિયાર ગોમતી ચક્ર મૂકવા, ત્યારબાદ સ્ફટિકની માળાથી માતા લક્ષ્મીના મંત્રનો જાપ કરવો. મંત્ર છે શ્રી મહાલક્ષ્મી શ્રીએ નમઃ. આ મંત્રની તમારે અગિયાર માળા કરવી. ત્યારબાદ આ ગોમતી ચક્રને લાલ વસ્ત્રમાં બાંધીને ઘરની તિજોરી અથવા ધન રાખવાના સ્થાન પર મૂકી દો. માન્યતા અનુસાર આ ઉપાયથી માતા લક્ષ્મીજી ઘરમાં સ્થિર રહે છે અને ઘરમાં ક્યારેય ધન ધાન્યની ખોટ વર્તાતી નથી. જો તમે ઈચ્છતા હોવ કે તમને તમારા કરજમાંથી મુક્તિ મળે, જો આપ આર્થિક બોજા નીચે દબાયેલા હોવ કે આપના પર દેવું થઈ ગયું હોય, તો તેમાંથી મુક્તિ મેળવવા માટે યોગીની એકાદશીના દિવસે એક વિશેષ ઉપાય કરવો. એકાદશીના દિવસે સવારે સ્નાનાદિ કાર્યથી નિવૃત્ત થઈને પ્રથમ સૂર્યદેવને અર્ઘ્ય આપવું, ત્યારબાદ તમારા પૂજા ઘરમાં ભગવાન શ્રી લક્ષ્મીનારાયણ દેવની પૂરી શ્રદ્ધા ભક્તિથી પૂજા કરવી. ત્યારબાદ તમારા ઘરના નજીકમાં પીપળાના વૃક્ષને જળ અર્પણ કરવું અને વિધિવત પૂજા કરવી અને ત્યારબાદ ઓછામાં ઓછી સાત વખત પ્રદક્ષિણા કરવી અને જો શક્ય હોય તો એકસો આઠ વખત પ્રદક્ષિણા કરવી. કહેવાય છે કે આ ઉપાયથી ધીમે ધીમે આપનો આર્થિક બોજ હળવો થશે તેમજ આપને કરજમાંથી મુક્તિની પ્રાપ્તિ થશે. જો તમે તમારા જીવનમાં સંકટોનો સામનો કરી રહ્યા છો, જો આપ અનેકવિધ સંકટો કે પરેશાનીઓથી ઘેરાયેલા હોવ, તો યોગીની એકાદશીએ આપે માતા તુલસીનું શરણું લેવું જોઈએ. આ દિવસે સંધ્યા સમયે તુલસી માતાના છોડની સામે ગાયના ઘીનો એક દીપ પ્રજ્વલિત કરવો. ત્યારબાદ તુલસી માતાની અગિયાર વખત પ્રદક્ષિણા કરવી. આ પ્રદક્ષિણા કરતી વખતે ઓમ નમો ભગવતે વાસુદેવાય અથવા તો ઓમ નમો નારાયણ મંત્રનું સતત રટણ કરવું. કહેવાય છે કે આ ઉપાય કરવાથી વ્યક્તિના જીવનની તમામ સમસ્યાઓ અને સંકટો ટળી જાય છે. આ સિવાય તમારે એકાદશીના દિવસે આખો દિવસ ભગવાન શ્રી લક્ષ્મીનારાયણનું નામ જપ કરવું, શ્રી વિષ્ણુ સહસ્ત્રનો પાઠ કરવો, શ્રી સુક્તમનો પાઠ કરવો અને ભગવાન શ્રી વિષ્ણુના સ્તોત્રનો પાઠ કરવો તથા માતા લક્ષ્મીના સ્તોત્રનો પણ તમે પાઠ કરી શકો છો. આવું કરવાથી તમારા બધા સંકટો દૂર થઈ જશે, કરજમાંથી મુક્તિ મળશે અને માતા લક્ષ્મી સ્થાયી રૂપે તમારા ઘરમાં સદા નિવાસ કરશે. તો ભક્તો, આજના વિડીયોમાં આપણે યોગીની એકાદશીના દિવસે જે ઉપાયો કરવાના છે તેના વિશે જાણ્યો. આ સિવાય આ બધા ઉપાયો તમે બીજી કોઈ પણ એકાદશીના દિવસે કરી શકો છો. ભક્તો, તમને આજનો વિડીયો પસંદ પડ્યો હોય, ઉપયોગી લાગ્યો હોય તો આ વિડીયોનો બીજા બધા લોકો સુધી પ્રચાર કરજો, જેથી બીજા લોકો પણ જાણકારી મેળવી શકે અને મુસીબતોથી છુટકારો મેળવી શકે અને તે પુણ્યના પણ તમે ભાગીદાર થાઓ. કોમેન્ટમાં જય લક્ષ્મી માતા, જય વિષ્ણુ ભગવાન જરૂરથી લખજો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધા ભક્તોને મારા જય શ્રી કૃષ્ણ. વિડીયો જોવા માટે ધન્યવાદ.